નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા તારીખ બાવીસથી લઈ અને અઠ્ઠાવીસ એપ્રિલ સુધીની મોટી આગાહી કરવામાં આવી છે. તો આ તારીખો દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છ માટે તારીખ બાવીસથી લઈ અને અઠ્ઠાવીસ એપ્રિલ સુધીની મોટી આગાહી જે અશોકભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે તે જોઈએ તો ખાસ કરીને ટૂંકી આગાહી અશોકભાઈ પટેલ દ્વારા કરી છે અને તેમણે જણાવ્યું છે કે આ તારીખો દરમિયાન સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં હવે નોર્મલ મહત્તમ તાપમાન છે તે ચાલીસ સેલ્સિયસ જેટલું ગણાય. તો તારીખ ત્રેવીસ સુધી સૌરાષ્ટ્ર, ગુજરાત અને કચ્છમાં મહત્તમ તાપમાન નોર્મલથી નીચું કે એનાથી નજીક રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે. અને ત્યારબાદ એટલે કે ચોવીસથી પચીસ જે તારીખ છે આ તારીખથી તાપમાનમાં વધારો ચાલુ થવાની શક્યતાઓ છે અને નોર્મલ નજીક કે નોર્મલથી ઉપર જવાની સંભાવનાઓ રહેલી, એટલે કે ઓગણચાલીસથી એકતાલીસ સેલ્સિયસની રેન્જમાં અને ત્યારબાદ છવ્વીસથી અઠ્ઠાવીસ તારીખમાં તાપમાન છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જમાં રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો ધીમી ગતિએ તાપમાનમાં વધારો થાય તેવી વાત અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી.